જય હિન્દ, જય ભારત. જો ખેડૂત મિત્રો, તલ કેને કહેવાય? જો આ તલમાં કાંઈ ન ઘટે. એક મહિના દીના તલ પૂરા થયા છે. આ ગામ કોયલીમાં તમે જુઓ, નંબર 1 તલ. આ તલની અંદર પાયાની અંદર 20-20-0-13 અને અલગ અલગ નીમ ઓઇલ અને પ્રોફેનો સાયપર ને એવા દવાના ડોઝ પૂરા પૂરા માર્યા છે. અને ઈયળ હોય તો ઈયળની દવા નાખી. તમે જોવો, આ તલ જોવો, કાંઈ ન ઘટે આમાં. આ જુનાગઢ જિલ્લાના તલ છે આપણે. એકદમ ક્વોલિટીવાળા તલ. આ ખેતર આખું તલનું છે. જોવા, આ તલની અંદર અત્યારે સફેદ માખીનો એટેક છે. સફેદ માખીમાં પ્રાઇડ અને પ્રોફેનો સાયપર અને પ્રોક્લેમ મારી છે અને તલ નંબર 1 તલ છે. જુઓ, અને સલ્ફર નખાય તલની અંદર, સલ્ફરથી ખૂબ ફાયદો થાય. જુઓ, આજે તારીખ છે 29/3/2024. ટોપ તલ છે, તલમાં કંઈ નહીં ઘટે. મીઠું પાણી પીએ છે એટલે તલ ઘૂઘરા જેવા થયા. જો, એક મહિના ઉપરના તલ છે આ.